નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ બહેને જોરદાર સોંગ ગાતા રાતોરાત વાયરલ થઈ ગયા. તમે પણ એકવાર ગીત સાંભળશો તો સાંભળતા રહી જશો અને જોરદાર ગીત ગાયું છે અને નવા અંદાજમાં પણ ગાયું છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વિડીયોમાં બતાવવામાં આવશે બહેને કેવું ગીત ગાયું છે, તમને પણ ગમશે અને સો ટકા તમે લાઇક કરી દેશો. તો મિત્રો, આગળ વિડીયોમાં બતાવવામાં આવશે તો વિડીયો જોઈ લો અને પસંદ આવે તો લાઇક અને બહેનનું સોંગ પસંદ આવે તો સપોર્ટ કરવા માટે એક સારી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આગળ વિડીયો જોઈ લો.
એ તારું હાચવી તું બેહી ગઈ, અમે થઈને ફરી ગોડા, આખા ગોમની નજર હોમે આજ પડ્યા અમે ખોટા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા. એ તારા કાજે ઓરી હોળીઓ ઉદે બદનામી ના સોટા, કોઈનું કીધું ના મોન્યા, તારા લીધે હેડ્યા ડોડા. તારા પગે પગે ફૂલવાડ, મારા માર્ગે વેર્યા કોટા. તારા પગે પગે ફૂલવાડ, મારા માર્ગે વેર્યા કોટા.